શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય દસમ, શ્લોક સંખ્યા 8. પદ્મકોશ તદાવિશ્ય ભગવત્કર્મ ચોદિત એકમ વ્યાભિક્ષામૃદુરુધા ત્રિધા ભાવ્યમ દ્વિસપ્તધા. પદ્મકોશમ કમળનો કોષ, તદા ત્યારે, આવિશ્યમાં પ્રવેશીને, ભગવત ભગવાન વડે, કર્મ કર્મમાં, ચોદિતથી પ્રોત્સાહિત થઈને, એકમ એક, વ્યભાક્ષિતમાં વિભાજન કર્યું, ઉરુધા મહાન વિભાગ, ત્રિધા ત્રણ વિભાગો, ભાવ્યમ જેમાં વધુ વિભાજન થવાની ક્ષમતા હતી, દ્વિસપ્તધા 14 વિભાગમાં, પુરુષ સર્વોપરી પુરુષનું, તત તે, ઉપાદાન સાધન, આત્મનમ પ્રાકૃત સર્જન, લીલિયા લીલા વડે, અસૃજત સર્જ્યું. અનુવાદ. ભગવત સેવામાં આમ પરોવાઈને બ્રહ્મા કમળકોષમાં પ્રવેશ્યા. તે વિશ્વવ્યાપી બની ફેલાયું ત્યારે તેના ત્રણ વિભાગો કર્યા અને આગળ જતા 14 વિભાગો કર્યા. શ્લોક સંખ્યા 9. એતાવાન જીવલોકસ્ય સંસ્થાભેદ સમાહત ધર્મસ્ય અનિમિતસ્ય વિપાક પરમેષ્ઠસો. એતાવાન અહીં સુધી, જીવલોકસ્ય જીવાત્માઓથી વસેલા ગ્રહો, સંસ્થાભેદ વસવાટની જુદી જુદી સ્થિતિ. હા, એતાવાન અહીં સુધી, જીવલોકસ્ય જીવાત્માથી વસેલા ગ્રહો, સંસ્થાભેદ વસવાટની જુદી જુદી સ્થિતિ, સમાહિત સંપૂર્ણપણે કર્યું, ધર્મસ્ય ધર્મનું, હિ જ, અનિમિતસ્ય નિષ્કામ, વિપાક પરિપક્વ અવસ્થા, પરમેષ્ઠી વિશ્વની સર્વોચ્ચ શક્તિ, અસૌ તે. અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. બ્રહ્માજી તેમના પરિપક્વ આધ્યાત્મિક જ્ઞાનમાં તેમની નિષ્કામ ભગવત ભક્તિને કારણે વિશ્વમાં સૌથી મહાન વ્યક્તિ છે. તેથી તેમણે જુદા જુદા પ્રકારના જીવોના વસવાટ માટે 14 લોક ગ્રહ વિભાગોનું સર્જન કર્યું. ભાવાર્થ: ભગવાન જીવાત્માના સર્વ ગુણોનો ભંડાર છે.
પ્રાકૃતિક જગતમાંના બદ્ધ જીવો આ ગુણોનો અંશ માત્ર અંશ જ પ્રતિબિંબિત કરે છે. તેથી તેઓ કેટલીક વખતે પ્રતિબિંબો કહેવાય છે. ભગવાનના અભિન્ન જીવોએ ભગવાનના મૂળ ગુણોના જુદા જુદા પ્રમાણમાં વારસો મેળવ્યો છે. આ ગુણો તેમના વારસા પ્રમાણે ભિન્ન ભિન્ન યોનિઓ તરીકે પ્રગટ થાય છે અને બ્રહ્માની યોજના અનુસાર ભિન્ન ભિન્ન ગ્રહલોકમાં તેમને વસવાટ કરવામાં આવે છે. પાતાળ લોક નામે નીચેના ગ્રહો, ભૂર્લોક નામે મધ્યના ગ્રહો અને સ્વર્લોક નામે ઉચ્ચ ગ્રહો, એ ત્રણેય લોકના સર્જક બ્રહ્માજી છે. તેમ છતાં મહર્લોક, તપોલોક, સત્યલોક અને બ્રહ્મલોક જેવા ઉચ્ચ ગ્રહ મંડળો પ્રલય જળમાં વિસર્જન પામતા નથી. આનું કારણ ત્યાંના નિવાસીઓની નિષ્કામ ભગવત ભક્તિ છે. તેમનું અસ્તિત્વ દ્વિપરાર્ધ કાળના અંત સુધી ચાલુ રહે છે, ત્યારે પ્રાકૃતિક જગતમાંના જન્મ મૃત્યુના બંધનમાંથી તેમને મુક્તિ મળે છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરૂન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. જેમ અત્યારે પ્રભુજીએ કીધું કે મંગલા આરતીમાં તમે બધા આવો છો, બહુ ભાગ્યશાળી છો. તો ખરેખર આ બહુ અદ્ભુત વાત છે. આપણે રેગ્યુલર જો મંગલા આરતીમાં આવીશું ને તો આપણને આ બધી વિષયો ખબર પડશે આપણને. કેમ કે મંગલા આરતીમાં આવીશું એટલે પહેલાં પહેલું કે આપણે તપ કરીશું, એક પ્રકારનું ઉઠવું તપ છે, વહેલું ઉઠવું તપ છે. તો તપ કરીશું. બ્રહ્માએ તપ કર્યું એટલે ત્યારે પછી એમને આ વિશ્વ સર્જન માટે ભગવાને એમને શક્તિ આપી. તો મંગલા આરતી મોટું એક તપ છે.
તો રિપીટેડલી પ્રભુજી કહે છે વારંવાર આદેશ પ્રભુજી, છતાં નથી ઉઠી શકતા લોકો, કેમ કે આ તપ છે. આ સવારની ઊંઘ એટલે એટલી બધી મીઠી ઊંઘ હોય ને કે કોઈ ઉઠાડે તો કંટાળો આવે. તો આ બહુ તપ છે. તો તમે બધા ભક્તો, આપણે બધા ભક્તો જે આવી રહ્યા છે, ખરેખર બહુ સારું કાર્ય છે આ. આનાથી ભગવાન ખુશ થશે અને આપણને આ વિષય સમજવાનું બુદ્ધિ આપણી વિકાસ થશે. ખરું તો શું છે બુદ્ધિ? જેમ અહીંયા કીધું છે કે ભગવત સેવામાં આમ પરોવાઈને બ્રહ્મા કમલકોષમાં પ્રવેશ્યા, તે વિશ્વવ્યાપી બની ફેલાયું. ત્યારે તેમણે તેના 3 વિભાગો કર્યા અને આગળ જતા 14 વિભાગો કર્યા. તો ભગવત સેવા, ભગવાનની કૃપા ક્યારે મળશે? ભગવત સેવા. આપણે બધાએ ભગવત સેવામાં લાગવું પડશે અને ભક્તો ભગવત સેવા કરે જ છે, પણ બધા પોતપોતાની કેપેસિટી પ્રમાણે પણ કરવું જોઈએ. શરૂઆત આ છે કે ભગવત સેવા ભગવાનની પરોવાઈ જવું જોઈએ. એમાં ભગવાનની ભગવત સેવામાં પરોવાથી શું થશે? આપણી ભગવાનમાં આસક્તિ વધશે. તો એ જ મૂળ વિષય છે. ભગવાનને સમજવાનો બીજો કોઈ રસ્તો નથી. આપણે હજારો કરોડ વર્ષ બી ઊંધા લટકીશું, એક પગે તપ કરીશું, કેટલા બધા વેદો ઉપનિષદો વાંચી લઈશું, પણ ભગવત સેવા, ભગવાનની સેવા નહીં કરીશું ને, નિત્ય જે ભક્તિમય સેવા, એ સેવા નહીં કરીશું તો ભગવાનને નહીં સમજી શકશું, ભગવાનના દર્શન નહીં કરી શકીશું આપણે. તો ભગવત સેવા બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે જોઈએ છીએ કે બ્રહ્મા, જ્યારે બ્રહ્મા કમળ નાભી કમળમાંથી ઉત્પન્ન થયા ત્યારે એ નીચે દાંડીમાં ગયા, નીચે ઉપર નીચે. તો એ દાંડી જે છે, દંડ જે છે, એ દંડમાં શું કહે છે કે ત્રણ, એ દંડના 3 વિભાગ કર્યા, ભૂર, ભુવન, સ્વ. પછી એમાંથી પાછા 14 વિભાગ કર્યા. એ આપણે જો જનલોક, તપલોક, મહર્લોક, તલ, રસાતલ, સુતલ, વિતલ, આ બધા ટોટલ 7 લોક નીચે અને 7 લોક ઉપર. તો આ રીતે બીજા 14 લોકમાં વિભાજન કર્યું. પછી 9મા નંબરમાં શ્લોકમાં છે કે બ્રહ્માજી તેમના પરિપક્વ આધ્યાત્મિક જ્ઞાનમાં તેમની નિષ્કામ ભગવત ભક્તિને કારણે વિશ્વમાં સૌથી મહાન વ્યક્તિ છે. તો આપણે અહીંયા આગળ જોયું કે ભાઈ પહેલાં તો ભગવત સેવામાં પરાવો, ભગવાનની સેવામાં, ભગવત સેવા. પણ ભગવત સેવા કેવી? તો નિષ્કામ ભગવત ભક્તિ, નિષ્કામ, કોઈ બી આશા નહીં, અહેતુકી અપ્રતિહતા, યહ આત્મા સુપ્રસિદ્ધ હતી. એટલે અહીંયા બીજો પોઈન્ટ છે આ કે ભક્તિ તો કરવાની છે, સેવા કરવાની છે, પણ કેવી? નિષ્કામ કરવાની છે.
તો નિષ્કામ ભક્તિ કરવાથી શું થશે કે જ્યારે આપણો એક જ ઉદ્દેશ છે કે કેવી રીતે ભગવાનને હું ખુશ કરું, જ્યારે આપણો એક જ ઉદ્દેશ છે કે ભગવાન કેવી રીતે આનંદ પામશે. જેમ આપણે જોઈએ છે કે ભાઈ વૃંદાવનમાં ભગવાન આવતા હોય તો બધી ગોપીઓ ઝાડુ મારે, પછી પાછી બીજી ગોપી ઝાડુ મારે, પછી પાછી ત્રીજી ગોપી ઝાડુ મારે. શા માટે? કે ભાઈ ભગવાન કઈ રીતે ખુશ થાય? કોઈની ઈચ્છા નથી, કોઈની ઈચ્છા નથી, પણ ભગવાનના આનંદ માટે નિષ્કામ. તો જ્યાં સુધી આપણા હૃદયમાં કામનાઓ હશે, ઈચ્છાઓ હશે ને, ત્યાં સુધી આપણે ભગવત શુદ્ધતાથી ભગવત ભક્તિ નહીં કરી શકીશું આપણે. પેલો એક શ્લોક છે ને ચૈતન્ય, શુદ્ધિ ભુક્તિ મુક્તિ સિદ્ધિ કામી સકલ એવ શાંત, કૃષ્ણ ભક્ત નિષ્કામ અત એવ શાંત. તો આપણે જોઈએ છે કે કૃષ્ણ ભક્ત બહુ શાંત હોય. કેમ? કેમ કે એનામાં બધી ભુક્તિ, મુક્તિ ને સિદ્ધિની ઈચ્છાઓ નથી હોતી. ભુક્તિ મતલબમાં કે ભોગ ભોગવવો, ઇન્દ્રિયોનો ભોગ ભોગવવો. તો આ જગતમાં બધા લોકો આમાં રચ્યા પચ્યા છે કે ભાઈ કેવી રીતે ઇન્દ્રિયોનો ભોગ થાય. તો ભક્ત આનાથી મુક્ત હોય છે. એ આમાં બહુ અંદર પરોતો નથી, પોતાની જાતને જરૂર પૂરતું કરે છે, જેટલી એને જરૂર છે એટલું કરે છે. તો ભુક્તિ મુક્તિ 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 માટે તો ઘણા લોકો પછી ભુક્તિ કે ભાઈ હું મુક્ત થઈ જાઉં એટલા માટે જ્ઞાનનું ઉપાર્જન કરે, ભજન કરે ભગવાનનું. મુક્તિ, સિદ્ધિ, સિદ્ધિ અનેક પ્રકારની સિદ્ધિઓ છે. તે સિદ્ધિ માટે ઘણા લોકો કરે ભગવાનનું ભજન. તો સિદ્ધિ કેટલી કે રૂના પૂમડા જેટલું હલકું થઈ જવું, પછી પાણીમાં ચાલવું, પોતાના જાતનો શરીરનો વિસ્તાર કરવો, આ બધી સિદ્ધિઓ છે, આ બધી યૌગિક સિદ્ધિઓ છે. તો આ બધી યોગની સિદ્ધિઓ જે છે, આ બધી સિદ્ધિઓ જ્યાં સુધી આપણામાં આ બધી ઈચ્છાઓ હશે ને ત્યાં સુધી આપણને શાંતિ નહીં મળે. આ બધી સિદ્ધિઓ મળી જવાથી બી તમને ભગવાનની ભક્તિ નહીં મળે, ભગવાનનો જે પ્રેમ જે છે એ નહીં મળે. કારણ કે એમ કે છે પ્રભુપાદ એકવાર કે એક યોગી છે, એને બહુ તપસ્યા કરીને પાણીમાં ચાલતા શીખી ગયો, કે પાણીમાં ચાલવાની સિદ્ધિ એને મેળવી લીધી. હવે પાણીમાં ચાલવું એટલે શું કે ભાઈ નદી હોય તો નદીમાં તમે આ કિનારેથી પેલા કિનારે જાઓ પાણીમાં ચાલીને, તો એ સિદ્ધિ એને મેળવી લીધી યોગીએ. પણ પ્રભુપાદ કે जब हम 2 रुपये में नदी पार कर सकते हैं नाव में बैठ के, तो इतना समय गंवाने का क्या जरूरत है? સમજ્યા કે 2 રૂપિયામાં તો હોડી વાળો બેસાડી દેશે, સામે ઉતારી દેશે, તો પછી એવી સિદ્ધિનો શું મતલબ પાણીમાં ચાલીને સામે જવું? એટલે આ પ્રભુપાદ કે છે વેસ્ટેજ ઓફ ટાઈમ છે, સમયનો બગાડ છે આ. એટલે જ કીધું છે કે ભુક્તિ મુક્તિ સિદ્ધિ કામી સકલે અશાંત. આ લોકોને શાંતિ નહીં હોય.
અનેક કામના હોય, અમુક ઈચ્છા હોય, એટલે આ લોકો આવું બધું કરવા છતાં શાંત નહીં હોય. પણ કૃષ્ણ ભક્ત નિષ્કામ અતએવ શાંત. કૃષ્ણ ભક્તને જે મળી ગયું ને એમાં એ ખુશ છે, જેટલું મળ્યું એનાથી એ બહુ બહુ સ્ટ્રગલ નથી કરતો. એને જેટલું જરૂર છે એટલા માટે જ એ કરે છે. કેમ કે એને ખબર છે કે મારે ભગવાનનું ભજન કરવાનું છે. જો હું ભગવાનનું ભજન કરવાનું ચૂકી જઈશ અને બીજા બધામાં હું સંઘર્ષ કરીશ તો મારું જીવન નિષ્ફળ થઈ જશે. એટલે ભક્ત વધુ પ્રયાસ નથી કરતો, એની પાસે જે છે એટલામાં જ સંતોષ રાખે છે. અને જો જીવનમાં જ્યાં સુધી વ્યક્તિમાં સંતોષનો ગુણ નહીં ડેવલપ થાય ને ત્યાં સુધી કોઈ દિવસ એ વ્યક્તિને શાંતિ મળવાની શક્યતા નથી. સંતોષ બહુ જરૂરી છે. નહીં તો આજે લોભ વસ્તુ એવી છે ને કે ક્યારેય તમે તૃપ્ત જ નહીં થાઓ. તમને કોઈ બી વિષય લઈ લો, તમે પૈસાનો વિષય લો, કીર્તિનો વિષય લો, બિઝનેસનો વિષય લો, કોઈ બી વિષય લો, પણ જ્યાં સુધી તમારો સંતોષ નહીં થાય ને ત્યાં સુધી તમે એ ધંધો કે એને બંધ નહીં કરી શકો તમે. એટલે સંતોષ બહુ જરૂરી છે. એ ક્યારે આવશે કે જ્યારે તમે ભગવત ભક્તોનો સંગ કરશો, એ તમને સમજાવશે કે તમે ભગવાનનું ભક્તિ કરો, ભગવાનનું ભજન કરો, ભગવદ્ ગીતાનું પાઠન કરો, તો એ બધું વાંચતા વાંચતા પણ ખ્યાલ આવશે. શું ખ્યાલ આવશે? કે હું આ શરીર નથી, આત્મા છું. તો ત્યારે આપણે થોડા અટકીશું. આપણી જે ભૌતિક જગતની જે રેસ છે ને એમાંથી આપણે થોડા ધીરા પડીશું. આપણે બી પહેલાં બહુ સ્ટ્રગલ કરતા હતા, પણ આપણે થોડી આપણી સ્પીડ ઓછી કરી હવે કે ઓ આજે નહીં ને કાલે તો આ બોડી આપણે છોડવાની છે, તો આ શરીર આપણે આજે નહીં ને કાલે છોડવાનું છે, તો શા માટે આપણે આમાં જ રચા પચા રહીએ? એટલે આ રીતે ભક્ત પછી શું કરે છે કે પોતાની જેટલું જરૂર છે એટલા માટે એ મહેનત કરે છે ને બાકીનો સમય એ ભગવાનની સેવામાં લગાવે છે. આપણે જોઈએ છે આપણા આચાર્યો, આપણા જે અમુક આચાર્યો છે બધા ખૂબ વિદ્વાન, આજે હાઈલી એજ્યુકેટેડ, ભક્તિ વિનોદ ઠાકુર, શ્રીલ પ્રભુપાદ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, આ બધા કેટલા બધા એજ્યુકેટેડ ભક્તો હતા, ભગવાનના શુદ્ધ ભક્તો. પણ એ લોકોએ શું કર્યું કે કેવી રીતે ભગવાનનું ભજન થાય, એ લોકોએ એ વિચાર્યું કે કેવી રીતે વધુ. ભક્તિ વિનોદ ઠાકોર એ પણ જજ હતા, તો એ પોતાનો સમય નોકરીમાં ધીરે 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 ઓછો કરીને કેવી રીતે ભગવાનનું ભજન કરવું, કેવી રીતે લોકોને ભગવાનમાં લાવવા, એના માટે વિચારતા હતા. એને એકવાર વિચાર્યું કે હું રાજીનામું આપી દઉં, પણ ગવર્મેન્ટે એને કીધું કે નહીં, અમે તમારી વ્યવસ્થા કરીશું, તમે જેમ કહેશો એમ. તો સ્પેશિયલ એમના માટે એક રેલવે સ્ટેશન ઊભું કરવામાં આવ્યું એમના ઘર પાસે. તો તમારી ઈચ્છા હશે ને તો ભગવાન તમને તમારી ઈચ્છા પણ પૂરી કરશે. તો ભક્તિ વિનોદ ઠાકુર એ પોતાના ઘરે આવી રીતે બધા પ્રોગ્રામો કરતા હતા અને લોકોને શુદ્ધ ભક્તિ વિશે સમજાવતા હતા. તો કહેવાનો મતલબ એ જ છે કે આપણે નિષ્કામ હશું ને તો ભગવાનનું ભજન આપણે કરી શકીશું, ને નહીં તો પછી જે કામી લોકો જે છે એ શાંત નહીં હોય, એની અનેક ઈચ્છાઓ એક પછી એક, એક પછી એક, એક પછી એક આવ્યા કરશે અને એ ક્યારેય ભક્તિ નહીં કરી શકે. આપણે એવો કોઈ વ્યક્તિ નથી જોતા કે જે એમ કહે કે ભાઈ હવે મેં પૈસા ખૂબ કમાઈ લીધા છે ને હવે હું મારું આ નોકરી બંધ કરું છું, ધંધો બંધ કરું છું, કેમ કે એવું આવતું જ નથી આપણામાં. તો એ જ્યાં સુધી વ્યક્તિ ભક્ત નહીં બને વ્યક્તિ, ત્યાં સુધી આ પોસિબલ નથી. માત્ર કૃષ્ણ ભક્તિમાં જ આ પોસિબલ છે. તો અત્યારે શું છે કે લોકોને કંઈ ને કંઈ જોઈએ છે, એટલે લોકો જ્યાં સુધી કંઈ આપો નહીં ત્યાં સુધી ભગવાનનું નામ બી નથી લેતા. તો એટલા માટે જે દેવી દેવતાઓ જે છે એની પાસે લોકો જાય છે. કામેશ તે તે હતગ્રહના પ્રપદંત્ય દેવતા, એ લોકોની ઈચ્છાઓ છે, ભૌતિક ઈચ્છાઓ ખૂબ મેળવવાની, એટલે એ લોકો શું કરે, દેવી દેવતાઓ પાસે જાય છે, દેવી દેવતાના શરણે, કે જેથી કરીને એની ભૌતિક ઈચ્છાઓ પૂરી થાય. પણ એ અંતવંતુ ફલમ તેષાં તદ ભવતિ અલ્પમેઘસમ, પણ છતાં અંતમાં તો કોણ આપનાર છે? કૃષ્ણ. પણ આવું બધું કોઈ લોકોને, સામાન્ય વ્યક્તિને કોઈને આ ખબર નથી, માત્ર ને માત્ર ભક્તો જ જાણે છે આ, કે ભલે તમે દેવતાની પૂજા કરો, દેવતાની, પણ એ આપનાર તો કૃષ્ણ જ છે, એ કોઈને નથી ખબર. તો અહીં એ જ સમજવું છે આપણે કે જો આપણે આપણા સમયને ભગવાનની સેવામાં, નિષ્કામ સેવામાં, ભગવત ભક્તિમાં આપણે નહીં લગાવીશું, તો અહીંયા કહે છે કે આ જેટલા લોક બનાવેલા છે ને એમાં બધા ફરતા રહેશે. આ 14 લોક બનાવે છે ને અહીંયા, એમાં ફરતા રહેશે. અહીંયા કહે છે કે તેથી તેમણે જુદા જુદા પ્રકારના જીવોના વસવાટ માટે 14 લોક બનાવ્યા. હવે જુદા જુદા જીવ કેવી રીતે થશે કે લોકો ભગવાનનું ભજન ચૂકી જશે અને બીજા ભૌતિક કાર્યો પરોવેલા રહેશે. એટલે આ બધા જે 14 લોક છે ને એમાં ફર્યા કરશે. આ બ્રહ્મ ભુવના લોકા પુનરાવર્તિનો અર્જુનો, આ બ્રહ્મલોકથી માંડીને બધા ફર્યા જ કરશે ચકડોલમાં, ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે. તેથી તેમણે જુદા જુદા પ્રકારના જીવોના વસવાટ માટે 14 લોકનું ગ્રહ વિભાગોનું સર્જન કર્યું. ભગવાન જીવાત્માના સર્વ ગુણોનો ભંડાર છે. રસરાજ કૃષ્ણ ભગવાન રસોનો ભંડાર છે. પ્રાકૃતિક જગતમાંના બદ્ધ જીવો આ ગુણોનો માત્ર અંશ જ પ્રતિબિંબિત કરે છે. એટલે આપણે ભગવાનના અંશ છીએ. આપણે જે કંઈ કરીએ છીએ એ બધું ભગવાનમાંથી આવે છે. જે ભગવાનના ગુણો છે એ જ બદ્ધ જીવમાં છે, પણ વિકૃત થઈ જાય છે. ભગવાનમાં એ નથી. જે બી વસ્તુ આપણે જે કંઈ કરીએ છીએ, ગઈકાલે જ વિનોદભાઈ પ્રશ્ન કર્યો હતો કે આ બધું આ કામ, ક્રોધ, લોભ, મોહ ક્યાંથી આવે છે? તો એ બધા ગુણો ભગવાનમાં છે, પણ ભગવાનમાં એ દિવ્ય અવસ્થામાં છે.
જ્યારે આપણામાં એ બધા વિકૃત થઈ જાય છે. ભગવાનમાં બી કામ છે, કાલે કીધું કે ભગવાનમાં બી કામ છે, પણ ભગવાનનું કામ આપણી જેવું નથી. ભગવાનનું દિવ્ય, એ દિવ્ય કામ છે એમ. તો ભગવાનને એવી ઈચ્છા નથી હોતી કે હું આ બધી સ્ત્રીઓને ભોગવું ને આવું, જે એક ભૌતિક જગતનો જીવ ઈચ્છા કરે એવું ભગવાનનું નથી, દિવ્ય. તો આ બધા ગુણો ભગવાનમાં છે એટલે જ જીવોમાં આ ગુણો વિદ્યમાન છે, નહીં તો આપણે આપણામાં બી નહીં કરી શકીએ. પણ ક્યાંથી આવે? આપણા ભગવાનમાંથી. જેમ કે ગુસ્સો, ક્રોધ આવો, બરાબર? તો ભગવાનમાં બી ક્રોધ છે, પણ આપણામાં બી ક્રોધ છે, પણ આપણે ક્રોધને ખોટી જગ્યાએ યુઝ કરીએ છીએ. આપણે ક્રોધને કંટ્રોલ નહીં કરી શકીએ કે હે મને આ વસ્તુ જોતું હતું ને નહીં મળ્યું એટલે શું કરે? તરત સુસાઇડ, આત્મહત્યા. મેં માંગ્યું ને નહીં આપ્યું, આત્મહત્યા. અહંકાર કે મને આવું કહે છે, ચલ આજથી તારો ને મારો સંબંધ બંધ. તો આ બધા ગુણો ભગવાનમાં જ છે, પણ આપણામાં શું થાય? વિકૃત થઈ જાય છે. તો આપણે બી, આપણે જે આત્મા જે છે આપણે બી શુદ્ધ છીએ, પણ જેવા આપણે જગતમાં આવે છે ને, આપણે બી ભગવાન જેવા શુદ્ધ છીએ, પણ જેવા આ જગતમાં આવે છે ને એટલે આ જે ત્રણ ગુણો જે છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, એમાં આપણે એના આવરણથી આપણે બદ્ધ થઈ જઈએ છીએ. અને એને કારણે આ જે 14 લોક જે છે એમાં આપણે ભ્રમણ કરીએ છીએ. કોઈ વ્યક્તિ આ જગતમાં આવી ને સત્વગુણનો વિકાસ કરે તો ઉચ્ચ લોકમાં જાય, રજોગુણનો વિકાસ કરે, રજોગુણ પ્રમાણે ભક્તિ કરે તો આ લોકમાં રહી. અને તમોગુણ એટલે ભગવાનનું નામ બામ નહીં લેવું અને આસુરિક પ્રવૃત્તિ એકદમ, ભગવાન વિશે કોઈ વિચાર નહીં, શું કરવું શું નહીં કરવું એ વિશે કોઈ વિચાર નહીં, તો એ ક્યાં જાય? નીચેના લોકમાં. તો આ અહીંયા લખ્યું છે કે આ જુદા જુદા પ્રકારના જીવો આ 14 લોકમાં ભ્રમા કરે છે, ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે. ઉદ્ધરો ગચ્છન્તિ સત્વસ્થા મધ્ય તિષ્ઠન્તિ રાજસા અગન્ય ગુણ જઘન્ય ગુણ વૃત્તિહસ્તા અધો ગચ્છન્તિ તામસા. 14મા અધ્યાયમાં શ્લોકમાં પ્રકૃતિના ગુણોમાં કીધું છે ભગવાન કે જે તામસી લોકો છે એ નીચેના ગુણમાં જશે, સત્વગુણી લોકો છે એ અહીંયા રહેશે અને સત્વગુણ અને સત્વગુણી છે તે ઉપરના લોકમાં જશે. તો આ જે જન્મ મૃત્યુનું ચક્ર જે છે એ કરોડો સનાતન કાળથી ચાલુ આવે છે. આ અહીંયા એ બી લખ્યું છે કે આ જે પ્રલય જે છે ને, અહીંયા લખ્યું છે કે પ્રલય થાય છે ત્યારે જે આ ચાર લોક છે, મહર્લોક, તપલોક, સત્યલોક અને બ્રહ્મલોક જેવા ઉચ્ચ ગ્રહ મંડળો પ્રલય જળમાં વિસર્જન પામતા નથી. તો પહેલાં પહેલાં તો પ્રલય થાય છે. આ ભૂતવા ભૂતવા પ્રલય હતી, જ્યારે જ્યારે બ્રહ્માની રાત્રિ થાય ત્યારે પ્રલય થાય છે. તો પ્રલય થાય ત્યારે આ ચાર લોક સિવાયના બધા લોક પાણીમાં ડૂબી જાય. વિચાર કરો, ખાલી કલ્પના કરો આપણે કે નદીમાં ખાલી વરસાદમાં આપણે ચોમાસામાં જોઈએ કે નદીમાં, તાપી નદીમાં પુલ સુધીના પાણી જોઈએ ને તો એ કેટલું અદ્ભુત લાગે છે આપણને, કેટલું રૌદ્ર સ્વરૂપ લાગે છે, લાગે ને? ખાલી તાપી પુલના કટોકટ પાણી હોય ને તો આપણને કેટલું અઘરું લાગે, લોકો જોવા જાય કે કેટલું પાણી ઊંચે ચડી ગયું છે. હવે વિચાર કરો કે ખાલી ચાર લોક છોડીને બધા લોક સુધી પ્રલયનું પાણી હોય, એ દ્રશ્ય કેવું હશે વિચાર કરો. બધા ખાલી ચાર લોકને છોડીને બધા ચાર, તો એ જે ચાર ગ્રહ મંડળ જે છે એમાં પ્રલય જળ નથી જતું. આ કેટલું, હા, તો આ સમજવાનું છે આપણે કે આ પ્રલય જે છે વારંવાર થાય છે, પણ આ જે આપણને જે મનુષ્ય જન્મ મળી ગયું છે ને એમાં આપણે આમાંથી બહાર નીકળવાનું છે. નહીં તો આ શરીરનો બી એક દિવસ, આ શરીર જે છે એનો બી પ્રલય થાય છે. પ્રલય એટલે મૃત્યુ. જેમ બ્રહ્માંડનો પ્રલય થાય એમ શરીરનો બી પ્રલય થાય છે, મૃત્યુ થાય છે. તો આ જે 14 લોક બનાવે છે એમાં સમજાયું છે કે જીવ વારંવાર 14 લોકમાં ભ્રમણ કર્યા કરે છે. બ્રાહ્મયન સર્વભૂતાની યંત્રરૂઢાની માયા. તો આપણે આમાંથી બચવાનું છે. આ માયા દ્વારા અનેક પ્રકારના યંત્રો વારંવાર આપણે સ્વીકારી ને આ બ્રહ્મલોક, આ ભૌતિક જગતમાં ભટકવાનું નથી, પણ ભગવાનનું ભજન કરીને આપણે ભગવાનના ધામમાં જવાનું છે. કેવી રીતે? નિષ્કામ. ભલે આપણે ભૌતિક જગતના બદ્ધ જીવો છે, કદાચ આપણી ઈચ્છા હોય બી, પણ તમે લાગેલા રહેશો. શ્રી પ્રભુપાદ કહે છે કે તમે કન્ટિન્યુ ભગવાનની સેવા કરશો ને તો તમે સકામમાંથી નિષ્કામ થઈ જશો. અકામ સર કામમાં મોક્ષ કામ ઉદારથી, ભલે તમારી ઈચ્છા છે, પણ તીવ્રેણ ભક્તિ યોગેન યજેતમ પુરુષમ. તમે ભલે તમારી તીવ્ર ભક્તિ હશે ને તો તમે સકામમાંથી નિષ્કામ થશો. અને નિષ્કામ થશો એટલે શું થશે કે તમને ભગવાન શક્તિ આપશે, જેથી કરીને તમે આ જન્મ મૃત્યુમાંથીના ચક્રમાંથી છૂટીને વૈકુંઠ તરફ પ્રયાણ કરી શકો. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. કોઈને કઈ પ્રશ્ન છે?